Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના જેપુર પાવી તાલુકાના ડુંગરવાંટ પાસે આવેલા સુખી ડેમ હવે ભરાઈ જવા આવ્યો છે અને બપોરે એક વાગે છ દરવાજા એક સામટા ખોલવાના છે. બે ફૂટ જેટલા આ દરવાજા ખોલવામાં આવશે એટલે પરિસ્થિતિ એનાથી જે સર્જાશે, પંદર લગભગ પંદર હજાર ક્યુસેક્સ જેટલું પાણી છોડવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. અત્યારે ઇનફ્લો ત્રીસ હજાર ત્રણસો ને એકતાલીસ ક્યુસેક્સ જેટલો વહી રહ્યો છે. પંદર હજાર ક્યુસેક્સનો જે પાણી છોડવાની પ્રક્રિયા હાથ ધરવાની છે. બપોરે એક વાગે છ દરવાજા ખોલવાના છે. આ જે વિડીયો છે એ અમારી પાસે ફાઇલ વિડીયો તેમાં દર્શાવી રહ્યા છે અને રૂલ લેવલ છે ડેમનું, જે એનું ફૂલ સ્ટોરેજ લેવલ છે એકસો સુડતાલીસ પોઈન્ટ બાસી મીટર છે, પરંતુ રૂલ લેવલ એટલે જે પાણી છે છોડવા માટે જે એ નિશ્ચિત કરેલું લેવલ એકસો સુડતાલીસ પોઈન્ટ પંદર મીટર છે. હાલનું લેવલ છે પાણીનું જળ સપાટી એકસો છેતાલીસ પોઈન્ટ ચોરાસી, ખાસું લેવલ તફાવત પણ છે, પરંતુ જે પાણીનો આવરો એવો છે એને લીધે એલર્ટ આપવામાં આવેલું છે. બે દિવસ પહેલાંનું એલર્ટ આપવામાં આવેલું છે અને ગઈકાલે ચોવીસ કલાક પહેલાં એકસો છેતાલીસ પોઈન્ટ ચાલીસ મીટર હતું લેવલ, અચાનક જ એ દોઢ ફૂટ જેટલું પાણીનું લેવલ વધી ગયું છે અને ગઈકાલે છ હજાર પાંચસો ને ત્રીસ જેટલા એનો ઇનફ્લો હતો. આજે સીધો અત્યારે વાત કરી રહ્યા છે ત્યારે ત્રીસ હજાર ત્રણસો એકતાલીસ ક્યુસેક્સનો ઇનફ્લો થઈ ગયો છે. ઇનફ્લો રેટ પણ પાવરફુલ છે. ડેમમાંથી પાણી છોડવા જ પડે એવી પરિસ્થિતિ હોવાને કારણે અત્યારે જે પરિસ્થિતિ છે જોતા છ દરવાજા ખોલવા માટેની સૂચના આપવામાં આવેલી છે અને એલર્ટ પણ આપવામાં આવ્યું છે સત્તા તરફથી, છોટાઉદેપુર વહીવટી તંત્ર તરફથી. અને છ દરવાજા પોઈન્ટ સાઠ મીટર એટલે કે સાઠ સેન્ટીમીટર બે ફૂટ જેટલા ખોલવામાં આવશે. જો પરિસ્થિતિ એવી હશે તો ચાર દરવાજા સાઠ સેન્ટીમીટર બે ફૂટ જેટલા ખોલાશે, એ પ્રકારની પણ વાત તંત્ર દ્વારા, સિંચાઈ વિભાગ દ્વારા અમુક ટેલિફોનિક વાતચીત દરમિયાન કરવામાં આવી છે. સુખી ડેમ ભરાઈ ગયો છે અને એ લબાલબ ભરાઈ જતા હવે પાણી છોડવાની નોબત આવવાને કારણે નીચાણવાળા વિસ્તારના જે ગામડાઓ છે, જે કાયમ પાણી માટે સૂચના આપવામાં આવે છે, કિનારા પાસે જવું નહીં, જ્યાં વોટર બોડી જ્યાંથી પાણી નીકળતું હોય તે વિસ્તારમાં પણ જવું નહીં, જે છલિયા હોય, રસ્તાઓ હોય ત્યાંથી પણ પસાર થવું નહીં અને નદી કોતરો પાણી જતું હોય તો ત્યાં પણ જવું નહીં, એ પ્રકારની સૂચના અગાઉથી આપવામાં આવેલી છે. અને જે રીતે જ્યારે વોટર બોડીમાંથી પાણી છોડવામાં આવે ત્યારે તંત્ર એલર્ટ જાહેર કરતું હોય છે. તમામ એ વિસ્તારના તલાટીઓને પણ સૂચના આપવામાં આવેલી છે અને તંત્ર દ્વારા આ અંગે સાવચેતીના પગલાં રૂપે તમામને ત્યાં એલાન પણ કરવામાં આવેલું છે. આ જગ્યાઓ ઉપર આપણે ફરી એક વખત જણાવી દઈએ, પંદર હજાર ક્યુસેક જેટલું પાણી બપોરે એક વાગે સુખી ડેમમાંથી આજે તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ છોડવામાં આવનાર છે. એ અંગેની જાહેરાત કરવામાં આવી છે. એને લીધે અત્યારે ડેમ પર એક્ટિવિટીઝ પણ સત્તાવાળાની વધી ગઈ છે આપણે જે સિંચાઈ વિભાગની, અને સિંચાઈ વિભાગ દ્વારા છ ગેટ પોઈન્ટ સાઠ મીટર એટલે કે બે બે ફૂટ જેટલા ખોલવામાં આવનાર છે. પરિસ્થિતિ એવી હશે તો ગેટ સંખ્યા ચાર પણ ખોલાઈ શકે એવી શક્યતા હોવાનું સિંચાઈ તંત્ર દ્વારા ટેલિફોનિક વાતચીતમાં જણાવવામાં આવ્યું હતું.